કોણ જવાબદારી વાળું કોણ છે? કોણ જવાબદારી લેવાનું છે કે અમને એટલે ખબર પડે વાત કરતા. હે? જવાબદાર વ્યક્તિ કોણ છે? સીઈઓને બોલાવો, એમડીને બોલાવો. હે? જ્યારથી સ્ટેચ્યુ ઓફ યુનિટી આવ્યું છે, 10 વર્ષથી અમારા લોકો જીવ જ આપે છે. બોલાવો. હા, તમારા સ્ટેચ્યુના લીધે અમારા લોકોએ ભોગ આપવાનો છે. બોલાવો, જવાબદાર કોણ છે બોલાવો. નહીં તો આ 31 તારીખ સુધી લઈને બેસીશું. હા, તમારી એકતા પરેડને લીધે અમારા લોકોએ જીવો આપવાના છે, રાત ને દિવસે કામ કરાવીને. બોલાવો, જવાબદાર વ્યક્તિને બોલાવો. હા, પરિવારવાળા નાના નાના છોકરાઓ છે, એકને એક છોકરાઓ મરી ગયા છે.
જ્યારે આવે ત્યારે આવું કરે, જ્યારે આજે જતો રહે એક કલાક આવી. જ્યારે આવે ત્યારે
પોલીસને આગળ કરી કરીને બધી જમીનો છીનવી લીધી. અમારા લોકો મરી જાય ત્યારે કોઈ કોણ છે જવાબદાર? બોલાવો. સીઈઓ એને બોલાવો, એમડીને બોલાવો, જવાબદાર વ્યક્તિ અહીંયા જોઈએ. કીધું પછી બધું બંધ કરાવીશું અમે. એવું સમજતા નહીં તમે. અમે કંઈ બી જવાના નથી. હા, તમને કહી દીધું.
કામ
તમે અહીંયા કોણ છે? ડીવાયએસપી તમે છો કે? હા, બોલાવી લો સીઈઓને ને એમને બોલાવો. કોણ છે કોન્ટ્રાક્ટર એને બી બોલાવો. આ પરિવારની જવાબદારી કોણ લેવાનું છે એને બોલાવો. અમારા લોકોનો જીવ કંઈ 5 લાખ રૂપિયામાં નથી કે તમે 5 લાખ રૂપિયા આપીને વાત પતાવવાની વાત કરો છો. જવાબદારી, પરિવારની જવાબદારી કોણ લેવાનું છે બોલાવો. પછી આગળ બધું ચલાવજો. તમારે જે તાઇફાઓ કરવાના હોય કરો, અમને કોઈ વાંધો નથી. તમારે જેટલા પ્રોજેક્ટો કરવાના હોય કરો. અમારા લોકોના જીવ ગયા છે, જવાબદાર કોણ લેવા? કોણ જવાબદારી લેશે? પરિવારની જવાબદારી લઈ લો. ચાલો, લખી આપો. કોણ લખી આપે છે? ડીવાયએસપી સાહેબ બોલાવો, જવાબદાર અધિકારીને બોલાવો. પરિવારની જવાબદારી તો લેવી પડશે ને.
અમે 10 વાગે અમે બંધ કરાવવા જ ગયા કામ, તો આ ઘટના બનતી જ નહીં, કામ બંધ નહીં કર્યું. ત્યારે અમારી જમીન ઉપર અમે કીધું હતું. હા, મેન સાહેબ આવશે.
ડીવાયએસપી સાહેબ, જવાબદાર અધિકારીને બોલાવો. સીઈઓ હોય તો સીઈઓ, એમડી સાહેબ હોય તો એમડી સાહેબ, અને આ ત્રણે ત્રણ પરિવારની જવાબદારી લેવી પડશે. હા, લેખિતમાં અમને આપો. હા, પૂછી લો એમને.
જવાબ પહેલા તમારી માંગણી શું છે?
પહેલા તો માનવ વધની ફરિયાદ દાખલ કરો, જે પણ કોન્ટ્રાક્ટ. હા, એની કોપી આપી દો અમને, એટલે આ પરિવારને.
ચૌધરી સાહેબ, આપી દો મને. પછી?
પછી પરિવારની જવાબદારી કોણ લેવાનું છે?
શું જવાબદારી?
હવે ઘટના ઘટી છે તો જવાબદારી લેવી પડશે ને.
જવાબદારી એટલે શું, શેની જવાબદારી? એમ તો ડિટેલ આપો તો ખબર પડશે ને.
જવાબદારી એટલે માનવતાની રાહે એમના પરિવારમાં આકસ્મિક ઘટના, ચાલો, આકસ્મિક ઘટના બની હશે કે જે બી હશે, માનવતાની રાહે વહીવટી તંત્ર અને પ્રશાસન એની જવાબદારી લે.
પૂરેપૂરો સપોર્ટ. કાલ રાત્રે ફેમિલીને બોલાવ્યો હતો, પણ
કઈ રીતના સપોર્ટ આપો છો તમે?
એમને બોલાવ્યા
ના, એટલે કઈ રીતના સપોર્ટ કઈ રીતના આપવાના છો અમને કેમ ને અમને બી ખબર પડે લોકો.
આપણે એમને બેસાડ્યા તો કોઈ નથી તકલીફ, બેસવા કોઈ આવ્યા નથી.
ના, પણ કઈ રીતના વાત કરેલી છે કેવું અમને લેખિતમાં આપો એટલે ખબર પડે.
લેખિતમાં શું જોવે છે એ તો તમે બેસી
એમને તમે માનવતાની રીતે શું વળતર આપવા માંગો છો કે પરિવારની આજીવન જવાબદારી લેવા માંગો છો કે પ્રશાસન શું કરવા માંગે છે તે કહો અમને એમ.
કાલ રાત્રે
એક બાજુ તો આ અબજોના કરોડોના પ્રોજેક્ટો ચાલે છે, બરાબર છે. એ જમીનો કંઈ એમને એમ નથી, બધી આદિવાસીઓને તમારા જેવા પોલીસ અધિકારીઓના આગળ કરી કરીને જ બધી છીનવી લીધી. 10 વર્ષ પહેલા અહીંયા બધું કંઈ નહોતું. અમારા લોકોના આજે બી કટિયા, આજે જમીનમાં થયું છે ને એના બી કટિયા છે, બોજો છે. તો કઈ રીતના તમે કામ ચાલુ કરાવી દીધું? કોણે કામ ચાલુ કરાવી દીધું?
એમને લીગલ પ્રોસેસ અમને સમજાવી.
હવે લીગલ પ્રોસેસની તમારે શું કરવા એ બધું કરવાની જરૂર છે? એટલે તમારી બધી આ તાઇફાઓ કરવા માટે અમારા લોકોએ ભોગ આપવાનો છે કાયમ.
પછી
તમે તો ખાલી પ્રોસેસ જ કરો છો.
અમારે જો
કોઈ જવાબદારી છે?
બેન, અમે સરકારી નિયમ કાયદા મુજબ ના બેન,
સરકાર તો બધા
ને આ કોણ છે તો? એટલે સરકારી નિયમ તો અમે કોણ છે? આ બધા કોણ છે?
તમારા વળતરનો પ્રશ્ન છે, એ બી કાલે
મારી વાત સાહેબ, તમને હવામાન વિભાગ હોય તમને એ નહીં જાણ નહીં કરી કે ભાઈ વરસાદ પડવાનો છે કે દરિયાના ખેરો કે જમીનમાં ખોદાણ ના કરો, એવી નહીં એ તમારે એ કરી.
ફરિયાદ તો લઈ લીધી છે ને.
ફરિયાદ લે તેનું
શું વળતર કેટલું આપવાના છો ડીવાયએસપી સાહેબ? પ્રશાસન હાથે વાત કરું, કેટલું વળતર આપવાના જણાવો અમને.
પ્રશાસનમાંથી
એક ને એક છોકરા હતા સરવૈયા સાહેબ, એક ને એક છોકરા છે. આપણે માનવતાની રીતે એનું નિરાકરણ લાવવાનું છે.
એમના
હા, બસ. તો વાત કરીને આપણે ડિસ્કસ કરી લઈએ.
100% અને એમને મેક્સિમમ
જેટલું બને એટલું અમે
અમે એમના માટે
સાહેબ, વાત બરાબર છે, પણ હવે આપણે વાત કરીને એમને આજે જ કહી દઈએ એટલે પાકું થઈ જાય. પછી કાલે શું છે, કાલે તમે તમારી ડ્યુટી પર હશો, હું મારા કામમાં રહીશ, આ લોકો બિચારા અટવાશે.
100% આપણે
ગરીબ જ માણસ મળે, પૈસા વાળા ના મળે.
આપણે બેસીએ, કહો અમને એમના બી બે આગેવાનોને પછી કન્ફર્મ કરી
બોલાવી લઈએ. એમના આગેવાનોને બોલાવી લઈએ, પરિવારના ત્રણેય પરિવારમાંથી કોઈ કોઈ એકને બોલાવી લઈએ.
આપ અંદર આવો, બેસો. બરાબર, આપ અંદર બેસો.
બે આગેવાનોને બી, ઘરના બે આગેવાનો.
અંદર નહીં જોવાનું.
ના, અહીંયા બેસવાનું.
અહીંયા ઘડીક બેસીએ ત્યાં સુધી
વાત કરવી પડશે વડીલ.
આ મારા પરિવાર છે ને, એમની સામે થવું જોઈએ જે થવું હોય.
હા હા
હા, એમની સામે.
તમે આવો, તમે આવો.
ના, એ બોલવું હોય તો તમારે આ બોલવાનું.
તમે ત્રણેય પરિવાર સાથે આવો.
ત્રણેય પરિવાર આવો, અમને કોઈ વાંધો
ત્રણેય પરિવાર સાથે રાખો.
ત્રણેય પરિવારના બે બે આગેવાનો આવો.
આવો, ત્રણેય પરિવારના આગેવાનો આવો તમે. આપણે કરી
બીજા તમે ઉભા રહો, બીજા બધા અહીંયા જ ઉભા રહો, પરિવાર વાળા ખાલી બે બે આગેવાનો આવો.
તમે નક્કી કરો, ત્રણેય પરિવારના ધારાસભ્ય સાથે.
તમે બોલીને પછી બહાર જતા
આપણે રોહિતભાઈના ઘરેથી બે જણને બોલાવી લો, દીપકભાઈના ઘરેથી બે જણ, શૈલેષભાઈના ઘરેથી બે આગેવાનો.
અમારે જોઈએ તે આ જવાબ જોઈએ અમારે.
પછી બોલે તમે જતા અમે પછી અમે નહીં બોલે એમ કે પછી એમ કહેવાનું. તમારા મોણા
એની જ વાત કરીએ છીએ. બે બે આગેવાનો બોલાવીએ. આપણે એની જ વાત કરીએ.
એને જ બોલાવો, આગેવાનોને બોલાવો. એને બોલાવી દીધા.
તમે નવા નવા પ્રોજેક્ટો બનાવો આદિવાસીની જમીન લઈને. આ કશું નહીં. આ
તમે આવો, એ છોકરા બે છે ને.
આ હમણાં
આપણે રોહિતભાઈના છોકરાને, શૈલેષભાઈનો છોકરો તો નાનો છે, પણ એમના કોઈ આગેવાન આવો. બીજા થોડા સાઈડ પર રહેજો.
આ છોકરાને પણ
શૈલેષભાઈનો છોકરો.
છોકરાની ઉંમર નાની છે, છોકરી નાની છે, બરાબર.
બનાવવા કરાવવાના.
એના માટે બેસી આપણે.
કોઈ નથી કમાનાર જતા રહ્યા.
બીજા ખાલી થોડીક વાર અહીંયા બેસજો. અમે આ વહીવટી તંત્ર આવ્યા છે અને અમે પ્રશાસન સાથે બેસીને ચર્ચા કરીએ છીએ. આપણે બધા ભેગા થયા છે તો એનું યોગ્ય નિરાકરણ આવે, એમના પરિવારને ન્યાય મળે એ દિશામાં તમારા વતી અમે પણ બેસીશું અને તમારા બી બે બે વડીલો રહેશે. બીજા શાંતિથી અહીંયા બેસો, વાતનું નિરાકરણ લાવવાના પ્રયાસ કરીએ છીએ. બેસો બીજા શાંતિથી, બીજા શાંતિથી બેસો. હા, બહાર બેસો.
આ બાજુ રૂમ છે.
બીજા બહાર શાંતિથી બહાર બેસો.
અહીંયા એક રૂમ મોટો છે. બધા બધા તો અહીંયા મોટા રૂમમાં જતા રહ્યા અને આસિસ્ટન્ટ કલેક્ટર સાહેબ છે.
બધા પરિવારમાં સાથે.
બીજા બહાર આવતા રહો, આગેવાનો એટલે આવો.
ફોન બી ના લાગે કોઈને.
એના પપ્પા કમાઈ લાવશે તો કોણ કમાઈ લાવશે?
આ લોકો બીજા રાઠવા છે.
ગરીબ જ માણસ મળે, પૈસાવાળા ના મળે.
આપણે બેસીએ તો અમને એમના બી બે આગેવાનોને પછી કન્ફર્મ
બોલાવી લઈએ.
ચોક્કસ અને
બોલાવી લઈએ. પરિવારના ત્રણેય પરિવારમાંથી કોઈ કોઈ એકને બોલાવી લઈએ.
આપ અંદર આવો, બેસો, બરાબર.
બે આગેવાનોને બી એમના બે આગેવાનો.
અંદર નહીં જવાનું.
ના, અહીંયા બેસવાનું.
અહીંયા ઘડીક બેસીએ ત્યાં સુધી.
વાત કરવી પડશે.
આ મારા પરિવાર છે ને, એમની સામે થવું જોઈએ જે થવું હોય.
હા.
હા, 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 એમની સામે.
ત્રણેય પરિવારમાંથી
તમે ત્રણેય પરિવાર સાથે આવો. ત્રણેય પરિવાર સાથે રાખો.
ત્રણેય પરિવારના બે બે આગેવાનો આવો.
ત્રણેય પરિવારના આગેવાનો આવો.
બીજા તમે ઉભા રહો, બીજા બધા અહીંયા જ ઉભા રહો, પરિવારવાળા ખાલી બે બે આગેવાનો આવો.
તમે નક્કી કરો, ત્રણેય પરિવારના
તમે બોલે પછી બહાર જતા રહો.
આપણે રોહિતભાઈના ઘરેથી બે જણને બોલાવી લો, રોહિતભાઈના ઘરેથી બે જણ અને શૈલેષભાઈના ઘરેથી બે આગેવાનો બોલાવી લો.
પછી બોલે તમે જતા રહો, પછી અમે નહીં બોલ્યા એમ કે પછી શું કહેવાનું? તમારા
હા, શૈલેષભાઈનો છોકરો છે. આ છોકરી એમને સાસરે હજી ભરાવાનું છે.
બરાબર કરાવવાના.
એમનો ખર્ચો કોણ પૂરો પાડશે? કોઈ નથી કમાનાર જતા રહ્યા.
બીજા ખાલી થોડીક વાર અહીંયા બેસજો. અમે આ વહીવટી તંત્ર આવ્યા છે અને અમે પ્રશાસન સાથે બેસીને ચર્ચા કરીએ છીએ. આપણે બધા ભેગા થયા છે તો એનું યોગ્ય નિરાકરણ આવે, એમના પરિવારને ન્યાય મળે એ દિશામાં તમારા વતી અમે પણ બેસીશું અને તમારા બી બે બે વડીલો રહેશે. બીજા શાંતિથી અહીંયા.